પાવી જેતપુર સિહોદ ચોકડીનો બ્રિજ તૂટ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ડ્રાઈવર ડાયવર્ઝનનો રસ્તો છે સિહોદ ચોકડીનો અને વાંકી ડુંગરવાટનો રસ્તો છે. આપ જોઈ શકો છો, પાવી જેતપુર સિહોદ ચોકડી વાંકી ડુંગરવાટનો રસ્તો છે. ખખડજન જોવા મળે છે, મોટા મોટા ખાડા જોવા મળી રહી છે પડે છે અને વાહન ચાલકોને જીવનું જોખમ જોવા મળ્યું છે. ખાસ કરીને વાત કરીશું તો જે વારંવાર મીડિયાના અંદર અ, જે આ બાબતમાં કહ- બતાવવામાં આવે છે, ત્યારે આ લોકો જે તંત્ર દ્વારા એને ખાલી કપચી નાખવામાં આવે છે અને ડસ્ટ નાખવામાં આવે છે. આપ જોઈ શકો છો કે એ કપચી જ જોવા મળે છે, કોઈ જાતનો ડામર નાખવામાં નથી આવતો. ત્યારે આ વિસ્તારના લોકોને ખૂબ મુશ્કેલી પડે છે. એમ્બ્યુલન્સ જવી લઈ જવી હોય તો પણ ખૂબ હાલાકી પડે છે. મોટા મોટા ઊંડા ઊંડા ખાડા જોવા મળી રહ્યા છે. આ વિસ્તારના લોકો આ રસ્તાને લઈને ખૂબ મુશ્કેલી છે, ખૂબ પરેશાન જોવા મળી રહ્યા છે. ત્યારે આ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે અ, સારી રીતે ડામર નાખીને આ રસ્તાને, આ ખાડાને પૂરવામાં આવે તેમ આ વિસ્તારના લોકો જણાઈ રહ્યા છે. ઇમરાન મંસૂરી, Gtv news, Bodeli, Chhota Udepur.